આઈ આઈ એક દાયકો પૂર્ણ થતાં જ મેગા કોન્ફોરન્સનું આયોજન કરાનાર છે સુરત પણ આ ઇવેન્ટ માટે દેશભરમાંથી પસંદ કરેલા સો શહેરોમાં એક છે જ્યાં બાવીસમી એપ્રિલથી ચોવીસમી એપ્રિલ સુધી ત્રણ દિવસ માટે મેગા કોન્ફોરન્સનું આયોજન કરાયું છે જે બાબતની જાણકારી માટે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું એક ઓગણીસ વર્ષીય છોકરો આવતીકાલના નેતાઓને સંવેદનશીલ બનાવવાને વિશ્વને ભારતીય રીતે એકસાથે બાંધવાના સ્વપ્ન સાથે બે હજાર અગિયારમાં આઈઆઈએમયુએનમાં જોડાઈને પાયો નાખ્યો હતો તેની પ્રથમ કોન્ફરન્સ ઓગસ્ટ બે હજાર બારમાં યોજાઈ હતી સંયુક્ત રાષ્ટ્ર માટે ભારતના આંતરરાષ્ટ્રીય ચળવળ છેલ્લા એક દાયકામાં ત્રીસ હજારથી વધુ શાળાઓ અને પાંચ કરોડથી પણ વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી તેની પરિષદોમાં ભાગ લેવા જોવા મળ્યા હતા આઈઆઈએમ યુના સ્વતંત્રતાના અમૃત મહોત્સવની પણ ઉજવણી માટે એક મેગા કોન્ફરન્સનું આયોજન કર્યું હતું જેમાં ભારતના સો શહેરોની પસંદગી કરાઈ છે જેમાં સુરત પણ એક શહેર છે જ્યાં બાવીસથી ચોવીસમી એપ્રિલ એમ ત્રણ દિવસ માટે મેગા કોન્ફરન્સનું આયોજન કરાયું હતું જેમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ અને કેન્દ્રીય કાપડ મંત્રી દસ્તાબેન જાદોસ જાણીતા કોરિયોગ્રાફર ફ્રન્ટેનિસ લુઈસ અને અભિનેતા સાયરસ બ્રોચ ઉપસ્થિત રહેનાર છે તેમની વધુ માહિતી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી મેં સુરતમાં આયા હું પહેલી વાર નહીં કઈ વાર આ ચુકા હું કભી કભી ડાન્સ કે જરીએ લેકિન આજ જે મકસદ મકસદ કે સાથ મેં આયા હું મેં આયમુન आई आई एम यू एन ये एक बड़ी संस्था है जो युवा के लिए है स्कूल्स कॉलेज़ जो संस्था है उनको जोड़ता है और ये सभी जो युवा और जो कॉलेज स्कूल्स हैं इंडिया के उसको यू नो एक ऑर्गेनाइजेशन में लेकर आता है और उनका ये मकसद है कि वाद विवाद हो अलग अलग यू नो चर्चे हो उसके ज़रिए इन्फॉर्मेशन मिले कि आज की पीढ़ियों को क्या हम सोचते हैं हमारे हम, हमारा दायित्व क्या है ये सब बहुत इंपॉर्टेंट है बिकॉज जनरली मैं अगर आप मुझे देखो तो मैं जनरली डांस के बारे में बात करूँगा बट यहाँ पर आके मैं ऐसी कई चीज़ों पे बात करता हूँ जो शायद उनके लाइफ पर असर पड़े हमारी विचारधारा क्या है चाहे वो पॉलिटिकल हो चाहे वो यू नो मॉरलिस्टिक हो चाहे वो हमारे uh, निजी पर्सनल लाइफ से जुड़ी हो आई थिंक दे नीड टू अंडरस्टैंड कि कैसे हम हम भी एक युवा रह चुके हैं और हम किस तरीके से उससे जूझ कर जो भी परिस्थिति थी जो भी समस्या थी हमने कैसे उसको फ़ेस किए हैं और उनको कैसे फेस करना है ये यू नो वाद विवाद होता है यहाँ पर मैं कोई सलूशन देने नहीं आया हूँ मैं भी कुछ सीखने आया हूँ बट इट्स दी एक्सचेंज ऑफ आइडियाज़ और ये बहुत इंपॉर्टेंट है हमारे युवा के भविष्य के लिए बिकॉज़ ये नई नवीन पीढ़ी जो है यही आगे बनकर हमारे शायद देश के प्रधानमंत्री बनेंगे इट्स वेरी इम्पोर्टेंट टू ओपन दिया व्यूज एक्सप्लोर बिकॉज कॉलेज और स्कूल्स में उतना ही सिखाया जा सकता है पुस्तक से या यू uh, नो you know, uh, किताबों से आप उतना ही सीख सकते हैं लेकिन जब आप एक डिस्कशन में आते हो वाद विवाद होता है बहस होती है तो एक अलग व्यू पॉइंट आता है तो इट्स वेरी इंपॉर्टेंट टू ओपन योर माइंड और ऐसे ऐसे संसा जैसे आईमोन ये यू नो ये आ, इसको फैसिलिटेट करता है વધુમાં શૈક્ષણિક ઉત્કૃષ્ટ આયોજન યુવા નેતાઓ દ્વારા કરાઈ રહ્યું છે જે આજના વિદ્યાર્થીઓમાં વસુદૈવ કુટુંબની ભાવનાને પ્રોત્સાહન આપે છે અને ખરેખર બતાવે છે કે સંયુક્ત રાષ્ટ્ર માટે ભારતની આંતરરાષ્ટ્રીય ચરવટ શરૂ થઈ ગઈ છે અઝરકુરસી સાથે પ્રકાશવાળા